ભલે ભલે. આ આ સુધી આ સુધી તારી મહેનત કરો. મનુ મરુ, અરે આજ મહેનત અને મજૂરી અને આ તારી સેવાનું ફળ છે. કોઈએ કીધું હોય કે ના કીધું હોય કે તને હું ફેર હું ફેર પડ્યા, હું ફળ મળ્યા, આવું કહેવા વાળા વ્યક્તિઓ કહેજે, આર્યા ફળ જો, આર્યા ફળ બતાવજે એને ફળ, આ ફળ મળ્યા. અને કંઈક વ્યક્તિઓ કંઈક વ્યક્તિઓ આવું કે તને હું ફળ મળ્યા, તારા હું કોમ થયા, આવા કીધા કે નહીં, તારા હું કોમ થયા, તો આવા કેવા વાળાને બતાવજે, લે મારા ઘેર આમંત્રણ આલું છું અને મારા લગ્નમાં આવજે. આ મારી ઢબુડીમાં એક.